નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે પાક નુકસાન સહાયના ઓનલાઈન અરજીઓની જે છે જાહેરાત તમે ક્યાંક ને ક્યાંક સાંભળી લીધી હશે, પણ આજના આ વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે ભાઈ આજથી આ ફોર્મ ભરાવાના છે તો કઈ રીતે ફોર્મ ભરવાના રહેશે, સહાય કઈ રીતે મળશે, દાખલા તરીકે એક ખેડૂત દીઠ મળશે કે પછી ખાતા દીઠ મળશે, એ બધી વાત કરશું અને કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે એ બધી વાત આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. અને બીજા 4-5 જિલ્લાઓ એવા છે કે જેને આમાં અલગથી એડ કરવામાં આવેલા છે, તો એની પણ આપણે ડિટેલ મેળવશું અને કયા કયા જિલ્લાઓનો આમાં સમાવેશ થયો છે એની પણ આપણે વાત કરશું. તો સૌથી પહેલાં જો આપણે વાત કરીએ તો ગઈકાલે ઓફિશિયલી જાહેરાત કરી દેવામાં આવી છે અને આજથી એટલે કે 14/11થી બપોરે 12 વાગ્યેથી જે છે પાક નુકસાન સહાય માટેના ફોર્મ ભરવાના ચાલુ થશે અને આની અંદર લગભગ 16,500 ગામડાઓને આવરી લેવામાં આવેલા છે. ઓનલાઈન અરજીઓ આજથી ચાલુ થશે 14 તારીખથી અને 15 દિવસ માટે જે છે એ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. 15 દિવસ માટે તમે અરજીઓ કરી શકશો. બીજી વસ્તુ એ કે વેબસાઇટ એની કઈ છે તો કે KRP કરી અને krp.gujarat.government એવી વેબસાઇટ છે. ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એની લિંક તમને આમાં ક્યાંક ને ક્યાંક વિડીયોની અંદર દેખાતી હશે. પણ અરજીઓ કોણ કોણ કરી શકશે એની જો આપણે વાત કરીએ, ઘણી બધી કોમેન્ટો આવતી હતી કે ભાઈ અરજીઓ અમારે હાથે કરવી હોય તો કરી શકીએ કે નહીં. તો મિત્રો તમે હાથે ઓનલાઈન અરજીઓ નહીં કરી શકો. તમારા ગામના વીસી જે હશે, વીસી એટલે કે ભાઈ તમારા ગામના જે ફોર્મ ભરવાનું આ તે બધું કામ કરતા હોય, ગવર્મેન્ટ દ્વારા એક વ્યક્તિ નિયુક્ત કરવામાં આવેલો હોય ગામ દીઠ, એ વ્યક્તિ તમારા ફોર્મ ભરી શકશે, એનું લોગિન બનશે અને એ તમારા ફોર્મ ભરી શકશે. 15 દિવસ માટે ફોર્મ તમે ભરી શકશો, પોર્ટલ ખુલ્લું રહેશે. હવે કયા કયા જિલ્લાઓનો આની અંદર સમાવેશ કરવામાં આવેલો છે એની જો આપણે વાત કરીએ તો ગુજરાતના 33 33 જિલ્લા છે એને આ જે છે પાક નુકસાન સહાયની અંદર આવરી લેવામાં આવેલો છે. મતલબ કે કોઈ પણ જિલ્લો બાકી નથી રહેતો. ઘણી બધી કોમેન્ટો આવતી હતી ભાઈ અમારો અમરેલી જિલ્લો છે એમાં સમાવેશ છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો સમાવેશ છે, કચ્છ છે સમાવેશ. તો કે હા ભાઈ બધા જિલ્લાઓનો સમાવેશ આની અંદર કરી દેવામાં આવેલો છે. ડોક્યુમેન્ટની જો વાત કરવામાં આવે કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોશે તો એક તો તમારું આધાર કાર્ડ, પાસબુકની ઝેરોક્ષ, 7/12/8 અને એક જે તમે વાવેતર કરેલું છે એનો તલાટીનો દાખલો. આ બધી વસ્તુ તમારે ઓનલાઈન અરજી કરવામાં જોશે અને પછી તમે ઓનલાઈન અરજીઓ કરી શકશો. હવે ખેડૂત દીઠ સહાય મળશે કે પછી ખાતા દીઠ સહાય મળશે એની જો વાત કરીએ તો એની હજુ કંઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલી નથી, પણ જ્યારે આ બધા ફોર્મ ભરાઈ જશે, જે ખેડૂતોનો આંકડો છે એ બધો આંકડો જ્યારે ગવર્મેન્ટ પાસે જશે ત્યારે એક પરિપત્ર જાહેર કરવામાં આવશે અને એ પરિપત્રની અંદર બધી ડિટેલ આપવામાં આવશે. પણ હાલમાં જે વાતો ફરી રહી છે એના ઉપર આપણે જો વાત કરીએ તો ખાતા દીઠ છે એ નામ લેવામાં આવશે અને બીજા જે ખેડૂતો છે એના સહમતિપત્રો છે એ એમાં જોડવામાં આવશે. દાખલા તરીકે એક ખેડૂત છે એનું એક ખાતાની અંદર 4-5 ખેડૂતો છે, તો બીજા ખેડૂતોનું સહમતિપત્ર લઈ અને પછી ફોર્મ ભરવામાં આવશે. વીસીઓ પાસે જે માહિતી મળી રહી છે એના પ્રમાણે કંઈક આ રીતની પ્રોસેસ રહેશે. બીજી જો વાત કરવામાં આવે તો ખેડૂત દીઠ સહાય મળશે એવી પણ એક જાહેરાત છે એ કરવામાં આવેલી હતી, પણ જ્યારે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવશે ત્યારે એ પણ માહિતી અમે તમને આપી દઈશું. બીજા જો વાત કરીએ તો 5 જિલ્લાઓ છે એની અંદર આની પહેલાં જે માવઠું થયેલું હતું એમાં નુકસાન થયેલું હતું અને એ નુકસાનની અંદર એ બધા જે 5 જિલ્લાઓ છે એની અંદર પિયત બિન પિયત એ રીતે જે છે સહાય જાહેર કરવામાં આવેલી હતી, પણ એ 5 જિલ્લાઓને ફરીથી આની અંદર આવરી લેવામાં આવેલા છે અને આ 9,800 કરોડનું જે પેકેજ હતું એને વધારી અને 11,000 કરોડની આસપાસ કરી દેવામાં આવેલું છે. હવે 5 જિલ્લા કયા છે એની વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણું એક જુનાગઢ, કચ્છ, પાટણ, પંચમહાલ અને વાવ-થરાદ. આ જે 5 જિલ્લાઓ છે એને અલગથી આની અંદર એડ કરવામાં આવેલા છે, એટલે એને પણ હવે આની અંદર આવરી અને આ જે સહાય પેકેજ છે જાહેર કરી દેવામાં આવેલું છે અને એ લોકોને પણ જે જૂની શરતો હતો એને સાઈડમાં કરી અને નવી શરતો મુજબ જે છે બધી સહાય મળવાપાત્ર થશે. હવે એના સિવાય જો આપણે વાત કરવામાં આવે તો આજથી જ પોર્ટલ ખુલ્લું રહેશે, 15 દિવસ માટે પોર્ટલ ખુલ્લું રહેશે. ક્યારેય પણ તમે છે અરજી કરાવી શકશો. હાથે તમારાથી અરજી નહીં થાય, તમારા ગામના વીસીએ પાસે જ તમારે અરજી કરાવવી પડશે. અને બાકીના જે અપડેટો રહેશે, જે અપડેટો મળતા રહેશે એ બધા અપડેટો અમે તમને તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો, કારણ કે મોસ્ટલી જેટલી ડિટેલ હતી અત્યારે સુધી આમાં એ બધી ડિટેલ અમે તમને આપવાની ટ્રાય કરી. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.